જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધા અષ્ટમી વ્રત કથા વિધિ. હિન્દુ ધર્મમાં ભાદ્ર પક્ષના ભાદ્ર મહિનાના શુક્લ પક્ષમાં અષ્ટમી તિથિએ ખૂબ જ ધાર્મિક મહત્વ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણના પ્રિય રાધા રાણીનો જન્મ જયંતિ આવે છે. રાધા રાણીની પૂજા અને ઉપાસના સંકળાયેલા આ તહેવાર છે. કૃષ્ણના જન્મ જયંતિના પંદર દિવસ પછી આ દિવસ આવે છે. હિન્દુ માન્યતા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણની પૂજા અને તેમના જન્મ જન્માષ્ટમીની રોજ રાખવામાં આવતા ઉપવાસની રાધા અષ્ટમીની પૂજા વિના અધૂરા માનવામાં આવે છે. ચાલો જાણીએ રાધા અષ્ટમીની પૂજાની સંપૂર્ણ રીત. જો તમે પહેલીવાર રાધા અષ્ટમીનું વ્રત રાખવા જઈ રહ્યા છો તો રાધા અષ્ટમીના વ્રતના દિવસે સવારે સ્નાન અને ધ્યાન કર્યા બાદ સૂર્યને અર્ઘ અર્પણ કરો. ત્યારબાદ રાધા રાણી વ્રત વિધિ પ્રમાણે રાખવાની પ્રતિજ્ઞા લો. પછી ઘરમાં ઉત્તર પૂર્વ ખૂણામાં અથવા તમારા પૂજા ઘરમાં રાધા રાણીની મૂર્તિ તથા ફોટો પવિત્ર જળથી શુદ્ધ સાફ કરો. આ પછી માટીના અથવા તાંબાના કળશમાં પાણીમાં સિક્કો, આસોપાલવના પાન મૂકો અને તેના પર નાળિયેર મૂકો. પીળા કપડાના બનેલા આસન પર રાધાજીનો ફોટો કે પ્રતિમા રાખો અને પછી પંચામૃતથી સ્નાન કરાવો. આ પછી ફરી એકવાર તેમને જળ અર્પણ કરો. ફૂલ, ચંદન, ધૂપ, દીપ, ફળ વગેરે અર્પિત કરો અને તમામ વિધિઓથી પૂજા કરો અને શણગાર કરો. રાધાજીને તેમના વ્રત દરમિયાન ભોજન અર્પણ કર્યા પછી વિધિ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો અને તેમને ફળ, મીઠાઈઓ, તુલસીના પાન ચડાવો. આ પછી રાધારાણીના મંત્રનો જાપ કરો અથવા તેમના સ્ત્રોતનો પાઠ કરો. પૂજાના અંતે રાધાજી અને ભગવાન શ્રીકૃષ્ણની આરતી કરો અને દરેક પ્રસાદ દરેકને પ્રસાદ વહેંચો અને પોતે પણ તેનું સેવન કરો. રાધા અષ્ટમી વ્રતનું મહત્વ. સનાતન પરંપરા રાધાજીના પૂજા અને ઉપાસના ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. હિન્દુ માન્યતા અનુસાર જો કોઈ વ્યક્તિ ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની અષ્ટમી દિવસે વ્રત કરે છે તો તેના જીવનના તમામ પાપ દૂર થાય છે અને તેને શાશ્વત પુણ્ય પ્રાપ્ત થાય છે. હિન્દુ માન્યતા અનુસાર રાધા અષ્ટમી રાધા રાણીની કૃપાથી સાધક તમામ દુઃખો આંખના પલકારાથી દૂર થઈ જાય છે અને તેમની તમામ મનોકામના પૂર્ણ થાય છે.